રાજકોટના અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતનું તંત્ર સફાળે જાગ્યું છે, જેમાં પોરબંદરમાં પણ પીજીવીસીએલ, નગરપાલિકાનું બાંધકામ વિભાગ અને ફાયર વિભાગ દ્વારા અનેક સ્થળોએ ચેકિંગ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજકોટમાં ત્રીસથી વધુ માનવ જિંદગીઓ અગ્નિકાંડમાં હોમાયા બાદ તંત્ર દોડતું થયું છે. ઘોડા નાસી છૂટ્યા બાદ તબેલાને તાળા મારવાના ઘાટ સર્જાયા હોય તેમ porbandar નગરપાલિકા અને પીજીવીસીએલ તંત્ર દ્વારા અનેક સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં ડ્રીમલેન્ડ સિનેમામાં પૂરતી સુવિધા ન હોવાથી હાલ પૂરતું આ સિનેમા બંધ કરવાનો આદેશ કરાયો છે. તો Sunshine Classes, Saraswati Classes, Gnet Classes, જે કે શાહ, પટેલ એકેડમી, જયશ્રી ક્લાસીસ, પરિશ્રમ કોમ્પ્યુટર અને ગુરુજ્યોતિ પ્રી સ્કૂલ, જીએમ ટ્યુટોરિયલ્સ અને સરસ્વતી ટ્યુશન ક્લાસીસ સહિતના ક્લાસીસવાળાઓને ફાયર અંગે નોટિસ પાઠવવામાં આવી છે. તો ક્રોમા સેન્ટર અને વીમાર્ટમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજે ફાયર વિભાગ તથા નગરપાલિકાની જુદી જુદી ટીમોએ સવારથી કામગીરી, જે ટીઆરપી મોલના બનાવ બનેલો છે એ અનુસંધાને ફાયર સેફ્ટી તથા અન્ય બાંધકામની પરવાનગી વિશે કાર્ય કાર્ય કામગીરી કરવાની ચાલુ કરી હતી. જેમાં સૌપ્રથમ તો ટ્યુશન ક્લાસીસ કે જે મોટા મોટા ટ્યુશન ક્લાસીસ છે એમને નોટિસો ફટકારેલી છે અને તેમને બંધ કરાવવા પણ જણાવવામાં આવેલ છે.
ક્યાં ક્યાં ટ્યુશન ક્લાસીસનો સમાવેશ થાય એમાં?
એમાં મોટા મોટા લિસ્ટ તમને મળી જશે. એના સિવાય હું જે નગરપાલિકાની ટીમ સાથે હતો ત્યારે અમે ડ્રીમલેન્ડ સિનેમા, મેરિડિયન મલ્ટીપ્લેક્સ, પછી ક્રોમા મોલ તથા વી વીઆર મોલ બધામાં ચેકિંગ હાથ ધરેલ છે. જેમાંથી ડ્રીમલેન્ડ સિનેમા પાસે કોઈ પણ સિસ્ટમ ન હોવાથી તેમને હાલ બંધ રાખવા સૂચના આપેલ છે અને બંધ કરાવેલ છે.
કેટલા લોકોને નોટિસ?
નોટિસ મારે ચેકલિસ્ટમાં જોવું પડશે, એ પ્રમાણે પાંચથી દસ પાંચથી દસ નો અંદાજો છે કે પાંચથી દસ નોટિસ આજના દિવસમાં ફાળવેલી. હાલ ત્રણ ટીમો છે અને આપ આપ જાણો છો કે પોરબંદરના દરિયે જે ઓલો હોળી ડૂબવાનો બનાવ બનેલો હતો તો એક ટીમ ત્યાં પણ સ્ટેન્ડ બાય છે. એના લીધે અમારી અત્યારે હાલ ફિલ્ડ ઉપર બે ટીમ છે.
આ પ્રકારે કામગીરી કરી તો તમે જો કોઈ વિડીયો ઉતારેલા હોય એ આપવાની કોઈ રાજકીય આગેવાનો મનાઈ કરતા હોય અથવા કોઈ રાજકીય આગેવાનોનું પ્રેશર કામગીરી ન કરવા માટે?
ના ના, હાલ તો કોઈ ઉપરથી પણ કોઈ પ્રેશર નથી ને કોઈ પણ મનાઈ પણ નથી કરેલી.
વીમાર્ટ સહિતના
ક્રોમાની અંદર એક્સ ડેટ વગરના સિલિન્ડરો નીકળ્યા, ક્રોમા ઉપર શું કાર્યવાહી કરી છે?
એક ક્રોમામાં ચાર એવા એક્સપાયર થયેલા, એમની પાસે પૂરતા પ્રમાણમાં તો છે પણ પરંતુ ચાર એવા એક્સટિંગ્વિશર નીકળ્યા કે જે ઓનરના હતા, જે રિફિલિંગ કરવાના એ લોકોએ બાકી હતા, કરવાના બાકી હતા કે જે એને તાત્કાલિક ચેન્જ કરવાનું અમે કહી દેલું છે અને અત્યારે એણે ચેન્જ કરાવવાની બાહેંધરી પણ આપેલી છે કે જે કાલે કાલ સુધીમાં ચેન્જ કરી દેશે.
વીમાર્ટ સામે શું કાર્યવાહી? વીમાર્ટ સામે
વીમાર્ટ સામે અત્યારે એ લોકોને જે એક્સટિંગ્વિશર છે એમાં ખોટું લેબલ લાગેલું છે, લેબલ સુધારવાની પણ કહી દીધું છે.
તો
Thank you.
ફાયર વિભાગ સાથે નગરપાલિકાની બધી ટીમો છે, પીજીવીસીએલ છે, પોલીસ ટીમ છે, ઘણી ટીમો છે. Thank you.
રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની તેના અનુસંધાને સરકારશ્રી તરફથી સૂચના અને ગાઈડલાઈન મળેલી છે. એ મુજબ ગેમિંગ ઝોનના અમે ચેકલિસ્ટ મુજબની ચેક ચકાસણી કરી લીધી છે. હવે સિનેમા થિયેટર, મોલ એનું એની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આજરોજ ડ્રીમલેન્ડ સિનેમા વાળું બિલ્ડિંગ, ખાપટનું મલ્ટીપ્લેક્સ સિનેમાવાળું બિલ્ડિંગ, વી માર્ટવાળું બિલ્ડિંગ, ક્રોમાવાળું બિલ્ડિંગ, આ ચાર બિલ્ડિંગ આજે અમે ચકાસણી કરેલી છે, બરાબર. અને એનો જે ચેકલિસ્ટ ભરવાનું હતું એ ચેકલિસ્ટ ભરેલું છે. અમારી સાથે પીજીવીસીએલનું ચેકલિસ્ટ પણ એ લોકો તૈયાર કરે છે અને ફાયર બ્રિગેડ જે છે અમારો સ્ટાફ એ ફાયરને લગતી ચકાસણી કરે છે.
આ ચારે જગ્યાએ જે ચકાસણી કરી છે એમાં કંઈ ગેરરીતિ બહાર આવી, નિયમ વિરુદ્ધનું?
ડ્રીમલેન્ડ સિનેમા છે તે ખરેખર બહુ જૂનું બિલ્ડિંગ છે. જ્યારે નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ કમિટી પણ નહોતી, એટલે એ બિલ્ડિંગ જૂની સ્થિતિમાં જ છે આજની તારીખે. એટલે એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ કે ફાયર કે એવું કાંઈ વ્યવસ્થા નથી. ખાપટ જે મલ્ટીપ્લેક્સ સિનેમા બનેલું છે તે લેટેસ્ટ અત્યારના નિયમ પ્રમાણે બનેલું છે. એમાં બધી જ ફાયર સેફ્ટી અને બધું જ નોર્મ્સ મુજબ છે, બરાબર. ડ્રીમલેન્ડ, વીમાર્ટ અને ક્રોમા એ બંને પરવાનગી નગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટી આપેલી છે અને બંનેમાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે.
અત્યાર સુધી ટાઉન પ્લાનિંગ કમિટીએ પરમિશન આપી હોય એટલે સરકારશ્રીની સ્ટે કરેલો હોય કલેક્ટરે.
આ બંને ક્રોમા બિલ્ડિંગ અને વીમાર્ટ એ બંને ટાઉન પ્લાનિંગ કમિટીએ પરવાનગી આપેલી હોય, કલેક્ટર સાહેબે છ બી નીચે એક્શન લીધેલા છે,
શું એક્શન?
ઠરાવ રદ કરવાના.
પ્રતિભા, હવે કેટલા કેમ બિલ્ડિંગો હશે જે હાઈરાઇઝ બિલ્ડિંગો પોરબંદર નગરપાલિકાની?
અમારા ફાયર બ્રિગેડ રિપોર્ટ અનુસાર એકસો ને ઓગણીસ બિલ્ડિંગની આજુબાજુ બિલ્ડિંગો છે, મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ.
એ બધા જીડીસી નિયમ વિરુદ્ધના છે કે?
ના, એ તો બધું બધું ચકાસણી હવે કરીએ જ છે અમે ડે ટુ ડે. એમાં છાયા નગરપાલિકાએ જે પરવાનગી આપેલી છે તે બિલ્ડિંગો પણ ચેક થશે, પોરબંદરની જે કંઈ બિલ્ડિંગો છે તે પણ ચેક થશે.
પોરબંદરમાં અનેક બિલ્ડિંગો નિયમ વિરુદ્ધ છે તો અનેક બિલ્ડિંગોને ટાઉન પ્લાનિંગ કમિટીએ મંજૂરી આપી દીધી છે. આ ઠરાવ રદ કરવા કલેક્ટરના હુકમ થયા બાદ પણ કોઈ કાર્યવાહી થઈ નથી. અશોક થાનકી, Gujarat News, Porbandar.